નમસ્કાર ખેડૂત મિત્રોને, આપ સૌનું ફરીથી સ્વાગત છે અમારી ચેનલ ઉપર. આજે 29મી જૂન 2025 અને આજે લાવ્યા છીએ આપણે ખેડૂતો માટેના અગત્યના પાંચ મુખ્ય સમાચાર. ચાલો શરૂ કરીએ આજના ખેડૂત સમાચાર. સમાચાર નંબર 1, વરસાદની આગાહી. આજથી દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. સુરત, નવસારી અને વલસાડના ગ્રામ્ય વિસ્તારમાં 100 મીમીથી વધુ વરસાદ પડવાની શક્યતા છે. પશ્ચિમ અને મધ્ય ગુજરાતમાં પણ વરસાદની શક્યતા છે. સમાચાર નંબર 2, કપાસના ભાવમાં ઘટાડો. માર્કેટ યાર્ડમાં કપાસના ભાવમાં ફરી ઘટાડો નોંધાયો છે. આજના ભાવ સરેરાશ રૂપિયા 6100 પ્રતિ ક્વિન્ટલ સુધી જ રહ્યા છે. નિષ્ણાંતોનું માનવું છે કે આંતરરાષ્ટ્રીય બજારમાં માંગ ઘટતા ભાવ ઘટ્યા છે. સમાચાર નંબર 3, પીએમ કિસાન યોજના અપડેટ. પીએમ કિસાન યોજનાની 17મી કિસ્ત જુલાઈ પહેલાંના સપ્તાહમાં ખેડૂતોના ખાતામાં જમા થશે. ખેડૂત મિત્રો, ખાતા સાથે આધાર કાર્ડ અને ભૂલ સુધારણા જેમ ઝડપથી કરવામાં આવશે તેમ પેમેન્ટમાં વિલંબ નહીં થાય. સમાચાર નંબર 4, ખેડૂત એપ લોન્ચ. ગુજરાત સરકાર દ્વારા એક નવી એપ લોન્ચ કરવામાં આવી છે, જે દ્વારા ખેડૂતો ખેતી, બજાર ભાવ, પાક સલાહ અને સબસિડીની માહિતી સરળતાથી મેળવી શકશે. સમાચાર નંબર 5, પાક વીમાની છેલ્લી તારીખ. ખેડૂત મિત્રો, વરસાદી સિઝન માટે પાક વીમાની છેલ્લી તારીખ 10 જુલાઈ છે, જેથી વાવણી કરતા પહેલાં જ પાક વીમો ભરી દેવા વિનંતી. વીમો ન ભરવાથી કુદરતી નુકસાનમાં સહાય મળવી મુશ્કેલ બની શકે છે. તો ખેડૂત મિત્રો, આ હતા આજના મહત્વના સમાચાર. જો તમને આ જાણકારી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરીને અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા અને સાથે આ વિડીયોને શેર પણ જરૂરથી કરી દેજો.